નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આવનારી શિક્ષણ સહાયકની અગિયાર બારની ભરતીને લઈને એક મહત્ત્વની ટેટ મેરિટ એનાલિસિસ કરવાનું છે, જેમાં આપણે એટલે કે અગિયાર બાર ધોરણમાં વિષય વાઇઝ, કેટેગરી વાઇઝ કેટલું મેરિટ, કેટલું માર્ક્સ કટઓફ રહેશે એવી એક અંદાજે આપણે એનાલિસિસ કરેલું છે. તો આપણે જોઈએ કે શિક્ષણ સહાયકની ભરતીમાં કયા વિષયમાં કેટલું મેરિટ અંદાજિત અટકશે. તો મિત્રો, આ ભરતીમાં અલ્ફેર શારીરિક શિક્ષણ, ચિત્ર, કમ્પ્યુટર દરેક વિષયનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ જોઈએ તો શારીરિક શિક્ષણમાં અંદાજિત આપણે સો જેટલી જેટલી જગ્યાઓ આવશે. તો જનરલની વાત કરીએ તો એકસો ને ત્રીસ માર્ક્સ અટકશે, ઓબીસીમાં એકસો ને ચોવીસ અંદાજિત, ઈડબ્લ્યુએસમાં એકસો પચીસ, એસસીમાં એકસો ત્રેવીસ, એસટીમાં એકસો વીસ અને પીએચમાં એકસો વીસ માર્ક અટકશે. તો બીજા વિષયની વાત કરીએ મિત્રો, તો ચિત્રમાં તો એમાં પણ અંદાજિત સો જેટલી જગ્યાઓ આવશે. તો જનરલમાં એકસો ને વીસ માર્ક્સ, ઓબીસી એકસો ત્રેવીસ, ઈડબ્લ્યુએસમાં એકસો ત્રેવીસ, એસસીમાં એકસો ત્રેવીસ, એસટીમાં એકસો ને વીસ, પીએચમાં એકસો ને વીસ માર્ક જેટલું અંદાજિત મેરિટ અટકશે. મિત્રો, કોમ્પ્યુટરની વાત કરીએ તો તેમાં પણ સો આજુબાજુ જગ્યાઓ અગિયાર બારમાં આવી શકે એમ છે. તો જનરલની વાત કરીએ તો એકસો ચાલીસ આજુબાજુ અટકશે, ઓબીસીમાં એકસો સાડત્રીસ, ઈડબ્લ્યુએસમાં એકસો સાડત્રીસ, એસસીમાં એકસો છત્રીસ, એસટીમાં એકસો ત્રીસ અને પીએચમાં એકસો ને વીસ માર્ક આજુબાજુ અટકશે. મિત્રો, હવે આપણે સામાજિક વિજ્ઞાનની વિષયની વાત કરીએ મિત્રો, તો તેમાં અનુમાનિત જગ્યા જોઈએ તો સાતસો આજુબાજુ આવશે અને કેટેગરી વાઇઝ કેટલું માર્ક્સ અટકશે તો જનરલમાં એકસો ચોત્રીસ આજુબાજુ, ઓબીસીમાં એકસો ઓગણત્રીસ, ઈડબ્લ્યુએસમાં એકસો ત્રીસ, એસસીમાં એકસો અઠ્યાવીસ, એસટીમાં એકસો ચોવીસ અને હેન્ડીકેપમાં એટલે કે પીએચમાં એકસો ને વીસ આજુબાજુ માર્ક્સ છે મેરિટ કટઓફ રહેશે. મિત્રો, ગણિત વિષયની વાત કરીએ તો તેમાં નવસો આજુબાજુની અંદાજિત જગ્યાઓ આવશે. જનરલની વાત કરીએ તો એ એકસો ઓગણપચાસ આજુબાજુ માર્ક્સ મેરિટ અટકશે, ઓબીસીમાં એકસો તેતાલીસ, ઈડબ્લ્યુએસમાં એકસો બેતાલીસ, એસસીમાં એકસો એકતાલીસ, એસટીમાં એકસો સાડત્રીસ અને પીએચમાં એકસો ને ત્રીસ આજુબાજુ મેરિટ અટકશે. મિત્રો, અંગ્રેજી વિષયની વાત કરીએ તો તેમાં પાંચસોની આજુબાજુ જગ્યાઓ આવશે. જો જનરલની વાત કરીએ તો એકસો તેત્રીસ માર્ક અંદાજિત રહેશે, ઓબીસીમાં એકસો ઓગણત્રીસ, ઈડબ્લ્યુએસમાં એકસો ત્રીસ, એસસીમાં એકસો અઠ્યાવીસ, એસટીમાં એકસો ચોવીસ અને પીએચમાં એકસો વીસ એકસો વીસ માર્ક આજુબાજુ મેરિટ અટકી શકે છે. સંસ્કૃત વિષયની વાત કરીએ મિત્રો, તો તેમાં અંદાજિત બસો આજુબાજુ જગ્યાઓ આવશે. જો જનરલમાં જોઈએ તો એકસો ચુમ્માલીસ આજુબાજુ માર્ક મેરિટ કટઓફ રહી શકે છે. ઓબીસીમાં એકસો આડત્રીસ, ઈડબ્લ્યુએસમાં એકસો ઓગણચાલીસ, એસસીમાં એકસો આડત્રીસ, એસટીમાં એકસો તેત્રીસ, પીએચમાં એકસો વીસ આજુબાજુ હવે આપણે હિન્દી વિષયની વાત કરીએ મિત્રો, તો એમાં બસો પચાસ આજુબાજુ જગ્યાઓ આવી શકે છે. તો જનરલની વાત કરીએ તો એકસો પાંત્રીસ, ઓબીસીમાં એકસો ચોવીસ, ઈડબ્લ્યુએસમાં એકસો છવ્વીસ, એસસીમાં એકસો પચીસ, એસટીમાં એકસો એકવીસ, પીએચમાં એકસો વીસ માર્ક આજુબાજુ કટઓફ રહી શકે છે. હવે આપણે ગુજરાતી વિષયની વાત કરીએ મિત્રો, તો તેમાં છસો પચાસ આજુબાજુ અંદાજિત જગ્યાઓ આવી શકે છે. તો જનરલની વાત કરીએ તો એકસો એકસો ને અડતાલીસ માર્ક માર્ક આજુબાજુ અટકી શકે છે. ઓબીસીમાં એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ, ઈડબ્લ્યુએસમાં એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ, એસસીમાં એકસો તેતાલીસ, એસટીમાં એકસો ને સાડત્રીસ, પીએચમાં એકસો છવ્વીસ આજુબાજુ કટઓફ રહી શકે છે. બસ મિત્રો, આવનારી શિક્ષણ સહાયકની ભરતીમાં આ ટાટ વન એટલે કે અગિયાર બારનું આપણે અંદાજિત કેટેગરી વાઇઝ જગ્યાઓ અને મેરિટ આપણે જોયું. હવે આવનાર સમયમાં આપણે નવ, દસ, છ, આઠ અને એકથી પાંચ વિષયની પણ આપણે અંદાજિત કટઓફ મેરિટ લઈને આવીશું. જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલમાં આવી જ માહિતી મેળવવા માટે જોઈન થાઓ. જય હિન્દ, જય ભારત.